નમસ્તે મિત્રો, હું વૃંદા Mukaam Zindagiમાં આજે તમારા સૌનું ફરીથી સ્વાગત કરું છું. આજે ફરીથી એક સુંદર ઓડિયો લઈને અમે આવ્યા છીએ. હું અત્યારે અહીંયા ચેન્નઈમાં રહું છું અને અહીંયા ઘરે જે હેલ્પ કરવા માટે આંટી આવે છે, વાસણ કરવા માટે, કચરા પોતું કરવા માટે, એ આંટીનો સ્વભાવ એક તો સૌથી પહેલું તો એ કે એમને લેંગ્વેજ તમિલ સિવાય કે આવડતી નથી અને મને તમિલ બિલકુલ નથી આવડતી. તો જે અમારા વચ્ચે કન્વર્ઝેશન થાય એ ફક્ત ઈશારાઓથી થતું હોય. એટલે અમુક વખત એવું બને, અમુક વખત નહીં, આમ તો મોટા ભાગે એવું થાય કે મારી વાત એ ના સમજી શકે, એમની વાત હું ના સમજી શકું. અને છતાંય લગભગ 1.75 વર્ષથી અમે એકબીજા સાથે પનારો પડ્યો છે, એટલે અમે નિભાવતા જઈએ છીએ. એટલે આમાંથી ક્યારેક બહુ સંવેદનશીલ ઘટનાઓ પણ બનતી રહે છે મારી સાથે. અમુક વખત બહુ ખડખડાટ હસી પડાય એવી ઘટનાઓ પણ બનતી રહે છે. તો આ આંટી સાથેની મારી જે ઈશારાઓથી વાતચીત થતી હોય અથવા તો એક ભાંગ્યું તૂટ્યું મારી વાત સમજે અથવા હું ભાંગ્યું તૂટ્યું એમનું સમજું, અને જે કન્વર્ઝેશન થાય અથવા તો જે અમારી વચ્ચે સંબંધ સ્થપાયો છે રોજનો, એમાંથી અમુક જે એક બહુ પ્રિશિયસ મોમેન્ટ્સ કહેવાય એવું હું અમુક વખત લખતી રહું છું જે મને અનુભવાય છે. તો એવી જ એક સુંદર ઘટના, એક સંવેદનશીલ ઘટના વિશે મેં લખ્યું હતું અને એને સુંદર અવાજ આપ્યો છે દીપલ પટેલે. તો આવો આજે કંઈક એવું સાંભળીએ કે જેમાં ભાષાના બંધનો અતિક્રમી ગયા છે, ફક્ત સંવેદનાના સંબંધ ઝળહળી રહ્યા છે.
નમસ્કાર. બ્રિંદાની ડાયરીમાંથી આજે એક નવી વાત લઈને આવી છું અને તેનું હું વાચિકમ કરવા જઈ રહી છું. તો વાત કંઈક આમ છે. રોજ કરતાં આજે આંટી મોડા આવ્યા. હેલ્પર આંટી, જેમને ફક્ત તામિલ આવડે અને મને બિલકુલ ન આવડે એ જ આંટી. હું રસોઈ બનાવવામાં આળસુ પ્રાણી છું. રોજ સવારે ઉઠીને ઓછામાં ઓછા ટાઈમમાં શું ને કેવી રીતે બનાવી શકાય એ વિષય જ મારું ધ્યેય હોય છે. એમાંય આ ટિફિનવાળું પ્રકરણ નવું ઉમેરાયું લગ્ન પછી. પણ હું એમાં મારી રીતે અખતરાઓ કરતી જ રહું છું. પતિદેવની મહેરબાની છે કે આ વિષયમાં કોઈ પણ પ્રકારની કચકચનો હું ભોગ બનતી નથી. સવારે એમનું ટિફિન બને એમાં હું મારી બે રોટલી સાથે જ બનાવી લઉં, એટલે મારે 12 વાગે ફરી રસોડામાં ન જવું પડે. મને ઠંડી રોટલી ખાવી પોસાય, પણ મારી એકલી માટે ફરી રસોડામાં જઈને કંઈ બનાવવું ન પોસાય, એટલી હદે આળસુ છું.
થોડા મહિનાઓ પહેલાં એવું બન્યું કે ગરમું ઉટકવા માટે આપવાનું હોવાથી મેં એમાંથી આગલી રાતની વધેલી એક રોટલી સ્ટવ પર મૂકી, જે હું ગાયને માટે રાખતી. પછી હું બીજા કામે લાગી. પાણી પીવાનું યાદ આવતા રસોડામાં ગઈ અને આંટી એ સ્ટવ પર મૂકેલી થોડી સુકાઈ ગયેલી રોટલી લુખ્ખી ચાવતા હતા. મને સખત આશ્ચર્ય અને આઘાત લાગ્યા. મેં ફ્રીજમાંથી દહીં કાઢીને આપ્યું અને સમજાવ્યું કે આની સાથે ખાઓ, પણ ત્યાં સુધી એમણે રોટલી પતાવી દીધી હતી. પાણી પી ને પાછા વાસણ ઘસવા લાગ્યા. મેં બીજા દિવસે નક્કી કર્યું કે આંટીની પણ બે રોટલી બનાવવી. મેં બનાવી. એ આવ્યા ત્યારે પ્લેટમાં શાક અને રોટલી આપ્યું. ન ખાધું, અડ્યા પણ નહીં. મને લાગ્યું કે મારી શરમ આવતી હશે. બીજા દિવસે આવવાના હતા એની પહેલાં પ્લેટમાં રોટલી રાખીને બાજુમાં પ્લાસ્ટિકની કોથળી રાખી પ્લેટફોર્મ પર. મને થયું એમને ઘરે લઈ જવી હોય તો લઈ જાય, પણ એ ન લઈ ગયા. પછી મેં પડતું મૂક્યું કે ભૂખ્યા હોય ત્યારે જ, સામેથી માંગે ત્યારે આપવું. આજે આવ્યા. હું ગરમું સાઈડમાં મૂકતી હતી ને મને પૂછ્યું કે બ્રેડ છે? રોટલીને બ્રેડ કે. મેં મારી બનાવેલી બે રોટલી અને ટિફિન બનાવતા વધેલું મારા ભાગનું ભીંડાનું શાક એમને આપ્યા. એ તરત લઈને બેસી ગયા જમવા. તીખું લાગ્યું તો કે પાણી તો આપો. મેં આપ્યું. એટલા તન્મય થઈને જમી રહ્યા હતા કે મને એમ થયું કે આમના જેટલા હોશથી તો મારું બનાવેલું કોઈ જમતું નથી. પણ એ અભાવની ભૂખ હતી, એનો સંતોષ અનેરો જ હોય. એ જમી રહ્યા એટલે સમજાયું કે મારા ભાગનું જમી રહ્યા હતા. એમના મોઢા પર ચિંતાઓ તરી આવી. હું બીજી વાર મારા માટે કંઈ નહીં બનાવું અને ભૂખી જ રહીશ એ એમને પણ ખ્યાલ. એટલે ઈશારાથી કહ્યું કે હમણાં ને હમણાં બનાવ તારા માટે. મેં કહ્યું હું પછી બનાવી લઈશ, તો પણ ન માને. એટલે મેં એમની સામે ખીચડી વઘારી મારા માટે. પછી મોટી સ્માઇલ આપી એમણે અને વિદાય થયા. અહીંનો સૂરજ ફક્ત દજાડતો નથી, આવા સંતોષની શાતા પણ આપે છે હોં.